તો કેમ છો મિત્રો? તો આજે આપણે વાત કરીશું તિરુપતિ બાલાજી મંદિરની. તો મિત્રો, અમદાવાદથી તિરુપતિ બાલાજી મંદિર કેવી રીતે જવાય રેલવેની અંદર અને કેટલો ખર્ચો આવે તે આ વિડીયોની અંદર આપણે જાણીશું મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે અમદાવાદ રેલવે સ્ટેશનથી સોમવાર, મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે અહીંયાથી ગાડી સવારમાં ઉપડે છે. આ જોઈ શકો છો તમે, અમદાવાદ ચેન્નઈ. તો મિત્રો, આ ગાડી તમને બીજા દિવસે 11એક વાગતાના રેણિગુંટા રેલવે સ્ટેશન ઉપર મિત્રો ઉતારશે, જેની ટિકિટ છે જનરલમાં 400 રૂપિયા અને તમે રિઝર્વેશન કરાવો છો તો એની પ્રાઇસ છે 700 રૂપિયા મિત્રો. તો મિત્રો, આ ગાડી ગુજરાતથી મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાણા અને પછી આંધ્રપ્રદેશ એમ ચાર રાજ્યોમાં થઈને આ ગાડી નીકળે છે. જોઈ શકો છો, કલ્યાણ, થાણે, પૂના ત્યાં થઈને આ ગાડી જશે મિત્રો. તો મિત્રો, તો હું આવી ગયો છું અહીંયા રેણિગુંટા રેલવે સ્ટેશન ઉપર મિત્રો. તો આ ગાડી અહીંયા તમને અમદાવાદથી રેણિગુંટા રેલવે સ્ટેશન ઉતારશે મિત્રો. તો ત્યાંથી તિરુપતિ બાલાજી મંદિર થોડું દૂર પડે છે. તો મિત્રો, કેવી રીતે જવું એ હું તમને માહિતી આપી દઈશ મિત્રો. તો મિત્રો, જેવા તમે પુલ ચડીને નીચે ઉતરશો મિત્રો પેલી સાઈડ, તો તમે જોઈ શકો છો કે આ રીતે ટેક્સીઓ પડી છે. ટેક્સીની અંદર કદાચ ભાડું વધારે લઈ લે. તો હું તમને બીજી સલાહ આપીશ કે અહીંયાથી જોઈ શકો છો, રેલવે સ્ટેશનથી સામેની સાઈડમાં બસ ડેપો છે મિત્રો. તો અહીંયાથી બસ માત્ર 20 રૂપિયાની અંદર તિરુપતિ લઈ જાય છે મિત્રો. ગાડીમાં જવું હોય તો તમારી ઈચ્છા મિત્રો. જોઈ શકો છો, આ રેલવે સ્ટેશનની સામેની સાઈડ છે મિત્રો. તો અહીંયા રિક્ષા પણ તમને 30-30 રૂપિયાની અંદર તિરુપતિ નીચે ઉતારી દેશે મિત્રો. તો ચલો મિત્રો, આગળ આપણે પણ બેસીને જઈએ રિક્ષામાં. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ તિરુપતિની અંદર. જોઈ શકો છો મિત્રો, અહીંયા વિષ્ણુ નિવાસ કરીને કોમ્પ્લેક્સ છે અને બાજુમાં એક શ્રીનિવાસ કરીને કોમ્પ્લેક્સ છે, જ્યાં તમને તિરુપતિ મંદિરના દર્શન કરવા માટેનું ટોકન અહીંયાથી મળી રહેવાનું છે મિત્રો. પણ લાઈન પણ હોઈ શકે છે. તો મિત્રો, અહીંયા 3 કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી મને ફાઇનલી મંદિરના દર્શનની ટિકિટ મળી ગઈ છે, એ પણ બીજા દિવસે 9 વાગ્યાની મિત્રો. તો મિત્રો, અહીંયા જો સીડીથી તમારે જવું હોય તો 3500 પગથિયા છે મિત્રો. તો મિત્રો, આ વખત હું સીડીથી નથી જવાનો, હું જવાનો છું બસમાં, કારણ કે હું 4-5 વખત સીડીથી ચડ્યો છું મિત્રો. ચલો, તો અહીંયા બસમાં આપણે જઈએ. તો મિત્રો, તિરુપતિથી તિરુમલા જવા માટે હું બસમાં નીકળી ગયો છું, જેનું ભાડું છે 90 રૂપિયા. તો આ છે મિત્રો તિરુપતિનો ગેટ મિત્રો. તો આપણે આગળ જઈએ. તો મિત્રો, તિરુપતિથી થોડા આગળ જઈએ તો અહીંયા ચેકપોસ્ટ આવે છે, જ્યાં બધું આપણો સામાન ચેક થાય છે. પાણીની બોટલ, ગુટખા, તમાકુ કંઈ પણ ઉપર એલાઉડ નથી મિત્રો, તો લઈ જવું નહીં.
તો મિત્રો, બસની અંદર આપણે બેસી ગયા છીએ અને મેં તમને વાત કરી કે 90 રૂપિયા આ બસની અંદર ભાડું લીધું છે મિત્રો. તો મિત્રો, આ છે તિરુમલાનો નજારો મિત્રો, જે પૂરું જંગલ છે મિત્રો. અને અહીંયા 1 કલાક ઉપર બસ ચાલે ત્યારે આપણને ઉપર પહોંચાડશે મિત્રો. તો ચલો, તિરુપતિના દર્શન કરાવો. કેમ છો મિત્રો? તો જોઈ શકો છો કે આપણે તિરુપતિ અહીંયા પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, આ તિરુપતિનો આ બજાર છે મિત્રો. તો તિરુપતિના તમામ જગ્યાના દર્શન તમને કરાવું ને તમામ આખી તિરુપતિની શેર પણ તમને કરાવું, તો વિડીયોની અંદર બન્યા રહેજો અને આ વિડીયો ગમે લાઈક અને શેર જરૂર. તો જોઈ શકો છો મિત્રો, તો આ છે તિરુપતિનું બજાર. અત્યારે મિત્રો વરસાદનો મોસમ છે, અહીંયા સવારે જ વરસાદ પડ્યો. અને મિત્રો, વાત કરીએ આજની દિવાળીના દિવસે, તો મિત્રો કાલે રાત્રે અમે દર્શન કરવા ગયા હતા, તો 19 કલાક અમારે દર્શન કરવાની અંદર થયા. તો મિનિમમ અહીંયા આટલો ટાઈમ તો લાગતો જ હોય છે મિત્રો, એટલે દર્શનની અંદર થોડી વાર તો લાગે જ છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો કે આ છે તિરુપતિનું બજાર. તમે જગ્યા જોઈ લો પહાડ ઉપર. તો મિત્રો, આ છે તિરુમલી પહાડી. તો અહીંયા જોઈ શકો મિત્રો, આ નીલગીરીનું ઝાડ કેટલું મોટું છે તમે જોઈ શકો છો. તિરુમલાની પહાડી ખૂબ જ સુંદર નજારો છે મિત્રો, જોવાલાયક, તો જરૂર આવજો. અહીંયા સામેની સાઈડમાં મિત્રો તમારે રૂમ જોતો હોય તો અહીંયા સામેની સાઈડમાં કાઉન્ટર છે, ત્યાંથી તમને રૂમ મળી જશે આધાર કાર્ડ આપશો એટલે. જોઈ શકો મિત્રો, આ છે અહીંયા મેન ચોકડી તિરુપતિની. તો મિત્રો, નીચેથી તમે દર્શનની ટોકન લઈને આવશો તો અહીંયાથી જવાનું રહેશે મિત્રો. અહીંથી નીચે જશો ત્યાં દર્શન માટે આગળથી લાઈન થાય છે મિત્રો. એટલે જોઈ શકો છો આ જગ્યા તમે, અહીંયા બસ આ ચાર રસ્તાની જોડે જ આ જગ્યા અહીંયા ભોયરું છે, એમાં થઈને નીચે જવાનું છે મિત્રો. તો જોઈ લો મિત્રો તિરુપતિનો નજારો. અત્યારે તો અહીંયા વાદળા એકદમ જ નીચે છે.
તો મિત્રો, દર્શન તમે પણ કરી લો, તિરુપતિ બાલાજી વેંકટેશ સ્વામીના દર્શન. કોમેન્ટની અંદર જય બાલાજી લખવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આ છે તિરુપતિનું બજાર. જોઈ શકો પીપળનું ઝાડ કેટલું મોટું છે મિત્રો. પબ્લિક જ પબ્લિક છે અત્યારે. દિવાળીનો આજે દિવાળી છે તો છતાં પણ જોઈ શકો છો મિત્રો કે ભીડ ઘણી બધી છે. જોઈ શકો છો મિત્રો, હોલની અંદર પણ પબ્લિક અહીંયા આરામ કરે છે. તો મિત્રો, જોઈ શકો છો આપણે અહીંયા આવી ગયા છે અહીંયા તિરુપતિ બાલાજી. જોઈ શકો છો મિત્રો નજારો તિરુપતિનો. તો જોઈ શકો છો મિત્રો, આજે છે મંદિર છે મેન. આજે દેખાય સોનાનું મંદિર મિત્રો, તિરુપતિ બાલાજી વેંકટેશ સ્વામી. જોઈ શકો છો મિત્રો, કેટલો સુંદર નજારો છે અહીંયાનો. આજે વરસાદનું વાતાવરણ છે, સવારમાં વરસાદ અહીંયા પડી ગયો છે. આજે દિવાળીનો દિવસ છે, 20/10/2025. તો મિત્રો, કોમેન્ટમાં કહેજો કે જગ્યા તમને કેવી લાગી. તમે પણ અહીંયા અવશ્ય આવજો.
भैया, ठीक है भैया।
તો જોઈ શકો છો મિત્રો, આ જ છે તિરુપતિ બાલાજી. કાલે અમને દર્શન કરવાની અંદર 20 કલાકનો સમય લાગ્યો મિત્રો.
ಒಂದೆರಡೇ ನಿಮಿಷ ಸೈಡ್ ಮಾಡ್ಕೊಡ್ತೀನಿ. ನಾಲ್ಕು ಫೋಟೋ ತೆಗಿ. 2XL ಇತ್ತು ತೆಗಿ.